શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠમ વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 19થી 25. શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠમ વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 19થી 25. 19થી 24માં ભાવાર્થ નથી, આપણે હું શ્લોક ભૂલી જઈશ. મેઢુતસ્ય વિનિર્ભિન્નમ સ્વધિષ્ઠાયં ક ઉપાવિશત રેતસાંસેન અંશેન અસૌ આનંદમ પ્રતિપદતે. મેઢમ જનેન્દ્રિય, તસ્ય તે વિરાટ રૂપની, વિનિર્ભિન્નમ ભિન્ન થતા, સ્વધિષ્ણમ પોતાનું સ્થાન, કહ બ્રહ્માજી સૃષ્ટિના આદિજીવ, ઉપાવિશત પ્રવેશ્યા, રેતસા અંશેન વીર્યના અંશથી, એન જેનાથી, અસૌ તે જીવો, આનંદમ સંભોગ સુખ, પ્રતિપદ્યતે અનુભવે છે. અનુવાદ: જ્યારે તે વિરાટ રૂપની જનેન્દ્રિયનું પૃથક પ્રકટીકરણ થયું ત્યારે બધા જીવાત્માઓના આદિપિતા પ્રજાપતિ બ્રહ્માજીએ પોતાના વીર્યના અંશ સાથે તેમાં પ્રવેશ કર્યો અને આ રીતે જીવો સંભોગ સુખનો આનંદ માણી શકે છે. શ્લોક સંખ્યા 20. ગુદમ પુંસો વિનિભિન્નમ મિત્રો લોકેશ આવિશત પાયુનાંશેન એનાસૌ વિસર્ગ પ્રતિપદ્યતે. ગુદમ ગુદાદ્વાર, પુંસઃ વિરાટ રૂપનું, વિનિર્ભિન્નમ ભિન્ન પ્રકટીકરણ થતા, મિત્ર સૂર્યદેવતા, લોકેશ મિત્ર નામે લોકપાલ, આવિશિત પ્રવેશ્યા, આયુના અંશેન મળત્યાગ વિધિના અંશ સાથે, એન જેનાથી, અસૌ તે જીવ, વિસર્ગમ મળત્યાગ, પ્રતિપદ્યતે કરે છે. અનુવાદ: ગુદા દ્વારા ભિન્ન પ્રગટ થતા મિત્ર નામે લોકપાલે તેમાં ઉત્સર્ગ તંત્રના આંશિક અંગો સાથે પ્રવેશ કર્યો. આ રીતે જીવો મળમૂત્ર ત્યાગ કરવાને શક્તિમાન બન્યા. શ્લોક સંખ્યા 21. હસ્તાવશ્ય વિભિન્નૌ ઇન્દ્રસ્વપતિરાવિશત વાર્તયાંશેન પુરુષો યયા વૃત્તિં પ્રપદ્યતે.
હસ્તૌ બે હાથ, અસ્ય તે વિરાટ રૂપના, વિનિર્ભિન્નો અલગ પ્રગટ થતા, ઇન્દ્ર સ્વર્ગના રાજા ઇન્દ્ર, સ્વપતિઃ સ્વર્ગીય ગ્રહલોકના શાસક, આવિશિત પ્રવેશ્યા, વાર્તયા અંશેન આંશિક વ્યાપારીઓ સિદ્ધાંત સાથે, પુરુષઃ જીવ, અયા જેનાથી, વૃત્તિમ જીવન નિર્વાહનો વ્યવસાય, પ્રબધતે વ્યવહાર ચાલે છે. અનુવાદ. ત્યાર પછી વિરાટ રૂપના હાથ ભિન્ન પ્રગટ થયા. સ્વર્ગલોકના શાસક ઇન્દ્રદેવે તેમાં પ્રવેશ કર્યો અને આ રીતે જીવો જીવન નિર્વાહ માટે વ્યવસાય પ્રાપ્ત કરવાને શક્તિમાન બન્યા. શ્લોક સંખ્યા 22. પાદાવશ્ય વિનિર્ભિન્નો લોકેશો વિષ્ણુરાવિશત ગત્યા સ્વાંશેન પુરુષો અયા પ્રાપ્ય પ્રબધતે. પાદો બે ચરણ, અશ્ય તે વિરાટ રૂપના, વિનિર્ભિન્નૌ ભિન્ન પ્રગટ થયા, લોક ઈશ વિષ્ણુ વિષ્ણુ દેવતા, કૌંસમાં જે પુરુષોત્તમ ભગવાન નહીં, આવિશિત પ્રવેશ્યા, ગત્યા ગતિની શક્તિથી, સ્વ અંશેન તેમના પોતાના અંશથી, પુરુષ જીવ, અયા જેનાથી, પ્રાપામ અંતિમ મુકામ, પ્રબધતે પહોંચે છે. અનુવાદ શ્લોકનું. ત્યાર પછી વિરાટ રૂપના ચરણ ભિન્ન પ્રગટ થયા. વિષ્ણુ નામે દેવતા, પુરુષોત્તમ ભગવાન નહીં, એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નહીં પણ વિષ્ણુ નામે દેવતા, એટલે બ્રેકેટમાં એમ લખ્યું કે પુરુષોત્તમ ભગવાન નહીં, એ ગતિના અંશ સાથે તેમાં પ્રવેશ કર્યો. આને લીધે જીવોને અંતિમ મુકામે પહોંચવામાં મદદ મળે છે. શ્લોક સંખ્યા 23. બુદ્ધિમ ચાસ્ય વિનિર્ભિન્નામ વાગીશો ધિષ્ણમાવિશત બોધેનાંશેન બોધદ્રવ્યમ પ્રતિપર્તિયતો ભવેત. બુદ્ધિમ બુદ્ધિ, ચ અને, અશ્ય આ વિરાટ રૂપની, વિનિર્ભિન્નામ ભિન્ન પ્રગટ થઈ, વાક ઈશઃ વેદોના સ્વામી બ્રહ્માજી, વિષ્ણમ ધિષ્ણમ લોકપાલ, આવિશત પ્રવેશ્યા, બોધિન અંશેન તેમની બુદ્ધિના અંશ સાથે, બૌદ્ધદ્રવ્યમ સમજવાની બાબત, પ્રતિપતિ સમજ્યા, યતઃ જેનાથી, ભવેત થાય છે. અનુવાદ. જ્યારે વિરાટ પુરુષની બુદ્ધિ ભિન્ન રૂપે પ્રગટ થઈ ત્યારે વેદોના સ્વામી બ્રહ્માજીએ સમજવાની શક્તિના અંશ સાથે તેમાં પ્રવેશ કર્યો અને આ રીતે જીવો પદાર્થને સમજવાનો અનુભવ કરે છે. શ્લોક સંખ્યા 24. હૃદયં ચાસ્ય નિર્ભિન્નમ ચંદ્રમા ધિષ્ણમાવિશત કર્મણાંશેન યેનાસૌ વિક્રિયામ પ્રતિપદ્યતે. હૃદયમ હૃદય, ચ અને, અસ્ય એ વિરાટ રૂપનું, નિર્ભિન્નમ ભિન્ન પ્રગટ થતા, ચંદ્રમા ચંદ્રદેવતા, ધિષ્ણમ લોકપાલ, આવિશત માં પ્રવેશ્યા, મનસા અંશેન માનસિક પ્રવૃત્તિના અંશ સાથે, એન જેનાથી, અસૌ તે જીવ, વિક્રિયામ નિશ્ચય, પ્રતિપદતે કરે છે. અનુવાદ. ત્યાર પછી વિરાટ પુરુષનું હૃદય ભિન્ન પ્રગટ થયું અને ચંદ્ર દેવતાએ માનસિક પ્રવૃત્તિના અંશ સાથે તેમાં પ્રવેશ કર્યો. આ રીતે જીવો તેમના માનસિક તર્ક કરી શકે છે. હવે આજનો શ્લોક 25. આત્મનમ ચાસ્ય વિર્ભિન્નમ વિર્ભિન્નમ અભિમાનો અવિશત પદમ કર્મણાંશેન યેનાસૌ કર્તવ્યમ પ્રતિપદ્યતે. આત્મનમમ અહંકાર, ચ અને, અસ્ય તે વિરાટ રૂપનો, નિર્ભિન્નમ ભિન્ન પ્રગટ થતા, અભિમાન અભિમાન, અવિશત પ્રવેશ્યું, પદમ સ્થાને, કર્મણા પ્રવૃત્તિઓથી, અંશેન અંશથી, એન જેનાથી, અસૌ તે જીવ, કર્તવ્યમ હેતુલક્ષી પ્રવૃત્તિઓ, પ્રતિપદતે કરે છે. અનુવાદ. ત્યાર પછી વિરાટ રૂપનો ભૌતિક અહમ આપમેળે ભિન્ન પ્રગટ થયો અને તેમાં અભિમાનના લોકપાલ રુદ્ર તેમના કર્મોના અંશ સહિત પ્રવેશ્યા, જેનાથી જીવો તેમના કર્તવ્યો સંપાદન કરે છે. ભાવાર્થ. ભગવાન શિવજીના અવતાર રુદ્રદેવતા ભૌતિક મિથ્યા અભિમાનનું નિયંત્રણ કરે છે. ભૌતિક પ્રકૃતિમાં તમોગુણનું નિયંત્રણ કરનાર પરમેશ્વરના અવતાર રુદ્ર છે. શરીર અને મનના કર્તવ્ય કર્મો પર અહંકારની પ્રવૃત્તિઓનો આધાર છે. મોટાભાગની અહંકારથી પ્રેરિત વ્યક્તિઓ ભગવાન શિવના નિયંત્રણમાં છે. વ્યક્તિ જ્યારે તમોગુણની ચરમસીમાએ પહોંચે છે ત્યારે તે ખોટી રીતે પોતાની જાતને પરમેશ્વર માનવા લાગી જાય છે. બદ્ધ જીવની એ અભિમાનની જાહેરાત એ સમગ્ર ભૌતિક વિશ્વનું નિયંત્રણ કરનાર માયાની જાળનો છેલ્લો ફંદો છે.
ઓમ અજ્ઞાનતિમિરદાન્યस्य જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમलं શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહ ગણરઘુનાથાન્વિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહ ગણલલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. વિશ્વરૂપનું સર્જન 19થી 24માં ભાવાર્થ નથી, પણ વિરાટ રૂપ એક એક અંગનું પ્રકટીકરણ કરે, એટલે એક એક અંગ પ્રગટ થાય છે. જનેન્દ્રિય છે, પછી ગુદાદ્વાર છે, હાથ છે, ચરણ અને બુદ્ધિ. તો દરેકના અલગ અલગ દેવતાઓ એનું નિયંત્રણ કરી રહ્યા છે અને નિયંત્રણના આધારે એ શરીરની દરેક ઇન્દ્રિયો છે તે કાર્ય કરી રહી. એટલે આ અત્યારે આપણે શરીર પણ આપણને એમ થાય કે જીવને એમ થાય કે આપણે ચલાવી રહ્યા. હા, વાસ્તવિક જ્યાં ઇન્દ્રિયોના દેવતા છે એની કૃપા નથી રહેતી તો કોઈ પણ ઇન્દ્રિય કામ કરતી નથી. હા, એટલે શરીર ઓટોમેટિક પણ નથી ચાલતું. દેવની કૃપા વગર આપણે નથી સાંભળી શકતા, નથી જોઈ શકતા, નથી ચાલી શકતા, નથી બોલી શકતા. હા, તો પણ વાસ્તવિક પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અહીંયા લખે છે લોક ઈશુ વિષ્ણુ, એટલે વિષ્ણુ દેવતા, એટલે ભગવાનના જે આ લોકપાલો છે તે એમ ભગવાનના બધા પાર્ષદો જેને આ બધી ડિપાર્ટમેન્ટો બધા સોંપેલા અલગ અલગ દરેકને એમ. પણ પુરુષોત્તમ ભગવાન નહીં, પણ પુરુષોત્તમ ભગવાન જે શ્રી કૃષ્ણ છે તેના અંડરમાં બધું કાર્ય થઈ રહ્યું. તો આ રીતે શરીરના દરેક અંગો પર દેવતાનું નિયંત્રણ છે. અને જ્યારે જીવ જે ઇન્દ્રિયો છે એને શાસ્ત્ર વિરુદ્ધ કાર્યમાં લગાવે છે. કર્મની જગ્યાએ અકર્મ. કર્મ એ છે કે શાસ્ત્રો કાર્ય કરવામાં જે શાસ્ત્રમાં આપ્યું છે તે પ્રમાણે જીવ એની ઇન્દ્રિયો શું કરે, એ પ્રમાણે કાર્યમાં લગાવે ભગવાનની સંતુષ્ટિ માટે. અને કર્મ એટલે કે શાસ્ત્ર વિરુદ્ધ. અને જ્યારે શાસ્ત્ર વિરુદ્ધ જીવ આ કર્મ કરે, અત્યારે કળિયુગમાં મોસ્ટ ઓફલી લોક, હા, જીવ સમજતા જ નથી કે આપણી ઇન્દ્રિયો પર દેવતાનો કંટ્રોલ છે અને એના નિયંત્રણમાં ઇન્દ્રિયો કાર્ય કરી રહી છે. અને દરેક ઇન્દ્રિયો આપણે શાસ્ત્ર અનુસાર પ્રમાણે એને કર્મમાં એ કર્મ કરીને આપણે એને સેવામાં લગાડવી જોઈએ, ભગવાનની સેવામાં વાસ્તવિક. તો કળિયુગમાં વિશેષ કરીને લોકો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે આ ઇન્દ્રિયોને કામમાં લગાડે અને ત્યારે દેવતાઓ અસંતુષ્ટ થાય છે. હા, અને અસંતુષ્ટ થવાને કારણે જીવ શું કરે છે? અભિમાની બની જાય, મિથ્યા અભિમાન એનામાં આવી જાય. તો 25ના શ્લોકમાં શ્રી પ્રભુપાદ લખે છે, ત્યાર પછી વિરાટ રૂપનો ભૌતિક અહમ આપમેળે ભિન્ન પ્રગટ થયો અને તેમાં અભિમાનના લોકપાલ રુદ્ર તેમના કર્મના અંશ સહિત પ્રવેશ્યા. હા, અભિમાનના લોકપાલના દેવતા છે રુદ્ર, શિવજી. ઘણા લોકો પૂછે છે કે ભાઈ શિવજીની ઉત્પત્તિ ક્યાંથી થઈ? તો શ્રીમદ ભાગવતમમાં એમનો ઉલ્લેખ છે કે જ્યારે બ્રહ્માજીએ ચાર કુમારોને કીધું કે સૃષ્ટિની રચના કરો તમે આગળ, અરે સૃષ્ટિની આગળ તમે આ ઉત્પત્તિ કરો જીવોની. હા, તો ચાર કુમારોએ ના પાડી દીધી એટલે બ્રહ્માજીને ક્રોધ આવ્યો, તો એમના ભ્રમણમાંથી રુદ્ર ઉત્પન્ન થયા અને રુદન કરતા હતા એટલે એનું નામ રુદ્ર પડ્યું. તો આ રીતે રુદ્રની ઉત્પત્તિ થઈ. એટલે રુદ્ર તેમના કર્મોના અંશ સહિત પ્રવેશ્યા, જેનાથી જીવો તેમના કર્તવ્ય સંપાદન કરી શકે. હા, ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદ લખે છે, ભગવાન શિવજીના અવતાર રુદ્ર દેવતા ભૌતિક મિથ્યા અભિમાનનું નિયંત્રણ કરે છે. ભૌતિક પ્રકૃતિમાં તમોગુણનું નિયંત્રણ કરનાર પરમેશ્વરના અવતાર રુદ્ર છે. ભગવાનના અવતાર જે ત્રણ ગુણા અવતાર છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જે વિષ્ણુ છે તે સતોગુણના નિયંત્રતા છે, દેવતા છે, તમોગુણના બ્રહ્માજી, અરે રજોગુણના બ્રહ્માજી અને તમોગુણના શિવજી. તો આ રીતે આ ભગવાનના ગુણાવતાર છે. એટલે શિવજી ભગવાનના ગુણાવતાર છે અને તમોગુણના નિયંત્રણ કરનાર છે. શરીર અને મનના કર્તવ્ય કર્મો પર અહંકારની પ્રવૃત્તિનો આધાર છે. મોટાભાગની અહંકારથી પ્રેરિત વ્યક્તિઓ ભગવાન શિવજીના નિયંત્રણમાં છે. મોટાભાગથી અહંકારની વ્યક્તિઓ, અહંકારી. તમે જુઓ ને, શિવના ભક્તો મોસ્ટ ઓફલી અહંકારી હોય અને શિવજી પાસે વરદાન માંગવા જ જાય, હા, કે હું સુખી કઈ ના હતો. આપણે જોયું રાવણ, હિરણ્યકશિપુ, હા, અને એ લોકો ભક્તિ કરે છે અહંકારમાં, અને એટલા અહંકારમાં આવી જાય કે આજે જગત છે, હા, તેનો પરમેશ્વર હું બનું, એટલે કે હું જ ભગવાન છું. આમાં લખે છે શ્રીલ પ્રભુપાદ, વ્યક્તિ જ્યારે તમોગુણની ચરમસીમાએ પહોંચે છે, એટલે જે તમોગુણ છે એ ચરમસીમાએ પહોંચી જાય છે, ત્યારે વ્યક્તિને ભાન જ નથી રહેતું જ્ઞાન શું છે, અજ્ઞાન શું છે, કર્મ શું છે, હું કોણ છું, હા, હું ક્યાંથી આવ્યો છું, વાસ્તવિક પરમેશ્વર ભગવાન કૃષ્ણનો અંશ સુધી ભૂલી જાય. તમોગુણ એટલો ડેન્જર છે. એટલે તમોગુણ રજોગુણ પર કંટ્રોલ કરવા માટે આ ભગવાનની ભક્તિ જરૂરી છે. એટલે અહીંયા લખે છે કે જે શિવજીના ભક્તો છે તે કંઈક ઈચ્છા, મિથ્યા અભિમાન એનામાં આવી જાય, અને શિવજી પાસે વાસ્તવિક શિવજી કલ્યાણકારી છે, તરત પ્રસન્ન થઈ જાય. હા, એટલે અસુરો એમની પૂજા કરે છે, એ વિષ્ણુ પાસે નહીં, વિષ્ણુના દ્રોહી છે. હા, કારણ કે એને અધિપતિત્વ જોતું છે કે હું જ આ આખા બ્રહ્માંડ પર રાજ કરું. એટલે તમોગુણ એનો એટલો બધો વધી જાય છે અને એટલી ચરમસીમાએ પહોંચી જાય છે ત્યારે તે ખોટી રીતે પોતાની જાતને પરમેશ્વર માનવા લાગી જાય. અને બદ્ધ જીવ એ અભિમાનની જાહેરાત એ સમગ્ર બદ્ધ જીવની એ અભિમાનની જાહેરાત એ સમગ્ર ભૌતિક વિશ્વનું નિયંત્રણ કરનાર માયાની જાળનો છેલ્લો ફંદો. એટલે માયાની જાળનો આ છેલ્લો ફંદો છે. ભગવાનની જે માયા છે ત્યાં એનો છેલ્લો ફંદો છે. એટલે આપણે જોઈએ હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ, રાવણ, રાવણ બધાને નિયંત્રણમાં રાખવા માંગતો હતો કે હું જ આ સૃષ્ટિનો ભગવાન છું. હિરણ્યકશિપુ, એ લોકો ભગવાન પાસે એવા વરદાન માંગે છે કે અમે અમર થઈ જઈએ, અને વરદાન એ માટે માંગે છે કે અમે એવા વરદાન માંગીએ કે અમે અમર થઈ જાય અને લોકો પર રાજ્ય કરીએ. અને અસુરો રાજ્ય કેવી રીતના કરે? ધર્મ વિરુદ્ધ, શાસ્ત્ર વિરુદ્ધ. હા, પણ ભગવાન શું કરે છે? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિં ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ધર્મનો જ્યારે હાસ થાય છે ત્યારે ભગવાન અહીં અવતરિત થાય છે. હા, આવા અસુરો માટે અભિમાનો જે ચરમસીમા પહોંચી જાય છે કે હું ભગવાન છું. એટલે જ અહીંયા વિશ્વરૂપનું સર્જન જે નાસ્તિકો છે, જે ભગવાનમાં માનતા નથી, જે નિરાકારવાદી છે, એની માટે અહીંયા વિશ્વરૂપનું સર્જન બધા જ કે ભગવાન નિરાકાર નથી. આ બધું જે ઉત્પન્ન થાય છે એક એક ઇન્દ્રિયો, મહતત્વ, હા, એનું કોઈ ઉત્પન્ન કરનારું છે, એના પર કોઈ નિયંત્રણ કરનારું છે એમ.
એટલે આવા અસુરોને શીખ ભણાવવા માટે ભગવાન શું કરે છે? આ જગતમાં પ્રગટ થાય. ભગવાન જન્મ નથી લેતા આપણી જેમ. અને બધા એમ કહે છે કે ભગવાન કૃષ્ણ જન્મ્યા હતા, પણ ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેતિ તત્વતઃ તત્કત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામિતિ સ્વર્જુન. હા, એટલે ભક્તો આ બધું જાણે છે, એકદમ સહેલું. ભક્તો તરત જ સમજી જાય ભગવાન કોણ છે, હા, દેવતાઓ કોણ છે, શાસ્ત્ર શું કહે છે, ભક્તિ કોને કરવી જોઈએ, આપણે આ જગતમાં કેમ આવ્યા છે, આપણું શું કર્તવ્ય છે, એ ભક્ત બન્યા સિવાય આપણે જાણી શકતા નથી. પણ તમોગુણમાં જે વ્યક્તિઓ છે, રજોગુણમાં તે વ્યક્તિઓ છે, અને જો ધર્મનું આચરણ નથી કરતા, ભક્ત પણ કેમ નહીં હોય, પણ જો ધીરે ધીરે એ ભક્તિના નિયમનું પાલન છોડી દે, હા, અને અભક્તોનો સંગ થઈ જાય, તો એના પરમાં પણ તમોગુણ તો હોય જ છે, રજોગુણ સતોગુણ પણ સતોગુણનો હાસ થઈને એ રજોગુણ વધી જાય છે અને તમોગુણ વધી જાય છે, અને છેલ્લે એનું ભક્તિમાંથી પતન થાય. હા, અને એમ જ સમજે કે હું જે કરું છું તે બરાબર કરું છું. એટલે આપણે શિક્ષા ગુરુ છે, વરિષ્ઠ ભક્તો છે, શાસ્ત્ર છે ઇત્યાદિનું અધ્યયન કરી શિક્ષા લઈ અને આપણે આ કાર્ય આગળ કરવું જોઈએ. નકર આપણને એમ જ કે આપણે જે કરી રહ્યા તે બધું બરાબર કરી રહ્યા, હું જે પ્લાનિંગ કરી રહ્યો તે બધું બરાબર કરી રહ્યા. હા, અને એ પ્લાનિંગમાં પછી જ્યારે ભક્ત પાસે કે કોઈ જીવ પાસે, જે રીતના ભૌતિક જગતમાં પણ આપણે જોઈએ છીએ કે કોઈની પોસ્ટ હોય, આપણે અત્યારે આ પોલિટિકલમાં જ જોઈએ, હા, ઇલેક્શન થાય છે કે આનો સીએમ આ બનશે, આ રાજ્યનો આ બનશે, અને જેનું પદ ચાલ્યું જાય તો એ શું થઈ જાય? કંટ્રોલની બહાર થઈ જાય, મારું પદ ચાલ્યું ગયું એમ. એ રીતના ભક્તિમાં પણ અમુક બધાને કોઈને સેવા આપેલી હોય, હા, ભૌતિક કાર્ય સાથે ભક્તિને આપણે નહીં સરખાવી શકીએ, કારણ કે ભક્ત જે પણ કાર્યમાં છે તે મહાન છે. એટલીસ્ટ ભગવાન પ્રત્યે તો કાર્ય કરી રહ્યો છે, એનું જે કાર્ય જાય છે, એનું જે સેવા છે એ જાય છે તો એને દુઃખ થાય છે. હા, પણ દુઃખ એ રીતે થવું જોઈએ કે મારી આ સેવા છે એ પૂર્ણ રીતે હું નથી કરી શકતો અને આમાં કંઈક તૂટી છે એ માટે મારું કાર્ય જઈ રહ્યું. પણ એ વિચારે કરે કે આ મેં લઈ લીધું, હું બરાબર કરતો હતો, હા, અને બીજાને આપી દીધું, આ યોગ્ય નથી, તો એ આપણે ક્યારેક આ વિચારો તમોગુણમાં આપણને આવી મોકલી આપે. એટલે શાસ્ત્રના આધારે, ગુરુ સાધુ શાસ્ત્રના આધારે આપણે આ બધો વિચાર કરવો જોઈએ, આપણે કયા ગુણમાં છે, નિર્ણયો પણ આપણે રીતે લેવા જોઈએ, જેથી કરીને આપણું ભક્તિમાં પતન નહીં થાય અને ભક્તિમાં ઉન્નતિ થાય, અપરાધ નહીં થાય વૈષ્ણવ પ્રત્યે.
આ બધું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને જ્યારે આ બધા વિચાર આવે ત્યારે આપણે સમજવું જોઈએ કે આપણે રજોગુણ ને તમોગુણમાં કોઈ નિર્ણય કરી રહ્યા છે. આવો અહંકાર જ્યારે આપણને આવે ત્યારે, તો આ તમોગુણ અને મિથ્યા અહંકારથી આ ભક્તોએ ખાસ બચવું જોઈએ. તો આ રીતે તમોગુણ રજોગુણ ભક્તોનું કારણ બની શકે. જેમ પ્રભુજીએ ગઈકાલે કીધું કે ઇસ્કોનના ભક્તો પણ ઉચ્ચ લેવલના ભક્તો છે, તેનું પણ પતન થઈ જાય છે, ધ્યાન નથી રાખી શકતા એ રીતે. તો આ માયાનો બહુ ખતરનાક ફંદો જ, માયા આપણને છોડતી નથી. આપણે આવેલા જે ભક્તિમાં ભગવાનને પ્રસન્ન કરવા માટે અને ભગવાનનો શુદ્ધ પ્રેમ પ્રાપ્ત કરવા માટે. હા, નવા નવા લગ્ન થાય છે દંપતીના, તો એ હંમેશા એમ થાય કે મારા સિવાય સુખી કોણ નથી અમારા સિવાય. હા, થોડોક સમય જાય છે એટલે પ્રેમ ઘટી જાય. તો પ્રભુપાદ એક એક્ઝામ્પલ આપે કે એક પ્રેમી હોય છે અને એક પ્રેમિકા હોય છે, એ હંમેશા એના જ વિચાર કર્યા કરતા હોય કે આ શું કરશે, આ શું કરતા, આ શું કરતી હશે, ક્યારે મળશે ઇત્યાદિ. તો ભગવાન પ્રત્યે પણ આપણો પ્રેમ એ રીતનો હોવો જોઈએ. હા, કે હું ભગવાનનો અંશ છું અને આ ભૌતિક જગતમાં આવેલો છું, ભગવાન એના ધામમાં છે અને મારી ભોગવૃત્તિના કારણે, મારી ડિઝાયરના કારણે હું આ ભૌતિક જગતમાં મને ધકેલવામાં આવ્યો છે. તો જેની સાથે મારો સંબંધ છે એનું વર્ણન શાસ્ત્રમાં આપ્યું છે, શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવતમ, ભક્તિ રસામૃત સિંધુમાં, કે ભગવાન સાથે ભગવાનના પાર્ષદો કઈ રીતે આનંદ માણી રહ્યા છે. અને એકવાર હું પણ ત્યાં હતો, પણ મારી ખોટી ઈચ્છા અપરાધને કારણે હું આ ભૌતિક જગતમાં આવ્યો છું. તો પાછો વાસ્તવિક પ્રેમ હું પ્રાપ્ત કરું કે જે એનો આનંદ માણી રહ્યા ભગવાન સાથેના પાર્ષદો. આ લીલાનું આપણને સ્મરણ થવું જોઈએ. અને આ ભૌતિક જગત નાશવંત છે, અહીંયા જે પણ સંબંધ છે આપણે અહીંયા છોડીને જવાના, હા, બધું જ. એટલે શાશ્વતનું હંમેશા આપણે ચિંતન કરવું જોઈએ અને જે પણ આપણને સેવા મળે તેમાં આ રીતનો આપણે અનુભવ કરવો જોઈએ કે આ જે પણ સેવા છે, જે પણ કાર્ય છે, હું કૃષ્ણ પ્રિયતે કરી રહ્યો છું અને કૃષ્ણને પ્રસન્ન કરનારું છે. એટલે જેટલી મારી એનર્જી છે, જેટલી પણ શક્તિ છે, હું ભગવાન માટે વાપરું. હા, તો આ આપણને શું કરશે? ભગવાનના પ્રેમ તરફ આકર્ષિત કરશે. તો આ રીતે આપણે ભક્તિમાં પ્રગતિ કરી શકીએ છીએ. આ રીતે આપણે તમોગુણ રજોગુણથી દૂર રહીને સતોગુણમાં અને સતસતોગુણમાં આપણે આ ભક્તિની ચરમસીમામાં આગળ વધી શકીએ છીએ. અને આપણે નિત્ય કૃષ્ણ દાસ, હા, જીવે સ્વરૂપે નિત્ય કૃષ્ણ દાસ, આપણે કૃષ્ણના દાસ છે, આ ભક્તને અનુભૂતિ થાય. અને ભૌતિક જગતમાં જે ભક્ત નથી તે કઈ ચરમસીમા બતાવે? તમોગુણમાં હું ભગવાન છું, અને ભક્ત છે તે આ ચરમસીમા જાય કે હું કૃષ્ણનો દાસ છું.
તો આજ આપણી ભાવના હોવી જોઈએ. આ શ્લોકનો આજ ભાવાર્થ છે કે આપણે તમોગુણ રજોગુણમાં છે એ આપણે સમજવું અને આપણે ને ખબર નથી પડતી કે આપણે રજોગુણ તમોગુણમાં છે, પણ સામેવાળો ભક્ત જે છે તે આપણને બતાવી શકે, પ્રભુજી આ નિર્ણય ખોટો છે, તમે તમોગુણ રજોગુણમાં છો એમ કરીને. કારણ કે જીવ પોતે એક્સેપ્ટ નથી કરી શકતો. તમોગુણ રજોગુણમાં એ ગુણના પ્રભાવમાં હોય છે, જ્યારે પ્રભાવમાં હોય છે ત્યારે એક્સેપ્ટ જ નથી કરતો કે હું તમોગુણ રજોગુણમાં હોઉં છું. એ તો તમોગુણ રજોગુણનો પ્રભાવ છે. સવ્યસાચી પ્રભુને સિટી લાઇટમાં માતાજીએ પ્રશ્ન કરેલો કે આપણા અપરાધો અને આપણે કંઈ ભૂલ કરી રહ્યા છે આપણને કેવી રીતના ખબર પડે એમ. ત્યારે પ્રભુજી કહે કે આપણને નથી ખબર પડતી, પણ સામેવાળા જ્યારે બતાવે છે ત્યારે આપણને ખબર પડે છે કે આપણે કયા ગુણમાં છે અને આપણે શું કરી રહ્યા છે. તો આ રીતે મિથ્યા અહંકાર અને તમોગુણથી આપણે ઉપર ઉઠી સતોગુણને સત સતોગુણમાં આપણે આગળ વધવું જોઈએ. એટલે ચૈતન્ય મહાપ્રભુ આપણે રોજ અહીંયા શિષ્ટાષ્ટકમ વાંચીએ, તૃણાદપી સુનીચીના તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેન કીર્તનીય સદાહરી. હા, એક ભક્ત હંમેશા વૃક્ષની જેમ સહનશીલ અને ઘાસના તડકનાની જેમ નરમ રહેવું જોઈએ. હા, અને 10 નામ અપરાધ છે, અને જે 10 નામ અપરાધ છે એ આપણે જપ કરતી વખતે ખાસ યાદ કરવા જોઈએ. રીડિંગ કરતી વખતે, પછી સેવા કરતી વખતે, પ્રચાર કરતી વખતે હંમેશા 10 નિયમો આપણને એનું સ્મરણ થવું જોઈએ. કારણ કે એ 10 નિયમ સિવાય આપણે કૃષ્ણ પ્રેમ તરફ આગળ જ નથી વધી શકતા. એમાં લખ્યું જ ને કે 10 નામ અપરાધ જે છે, આ નિયમની પણ 10 નામ અપરાધ જે છે તે આપણે ફોલો કરીશું તો આપણને કૃષ્ણ પ્રેમ તરફ રુચિ વધશે અને જે આપણે હરિનામ લઈએ છીએ તે શુદ્ધતાથી કરીશું. એટલે આ રીતે આપણે આપણું મન, આપણી ઇન્દ્રિયો ભગવાનમાં લગાડશું, સતોગુણમાં રહેશે તો આપણે આ બધું સમજી શકીશું કે આપણે કઈ અવસ્થામાં છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય.